મિત્રો, સૌરાષ્ટ્ર ગુજરાતમાં વરસાદનો દોર હજી પણ ચાલુ છે અને રાજસ્થાનમાં વરસાદ ભૂક્કા બોલાવી રહ્યો છે. ત્યારે આગામી દિવસોમાં ખાસ તો અડતાલીસ કલાક કયા વિસ્તારમાં પડશે ભારે વરસાદ અને કયા વિસ્તારમાં જોવા મળશે સારી એવી વરાપ, તેને લગતી મહત્ત્વની જાણકારી મેળવીશું. તારીખ ચૌદ જુલાઈ અને સાંજના સાત વાગ્યાના તાજા હવામાન સમાચાર જોઈએ તો હજુ પણ ભાવનગર જિલ્લામાં વરસાદનું જોર જોવા મળી રહ્યું છે, જેમાં ભાવનગર, આ ઉપરાંત અમરેલી તેમજ બોટાદ વિસ્તારમાં, સાથે સાથે અમદાવાદ વિસ્તારમાં, વડોદરા વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળી રહ્યો છે. જ્યારે અન્ય સૌરાષ્ટ્રમાં ખાસ તો પશ્ચિમ બાજુ નજર કરીએ તો સારી એવી વરાપ જોવા મળી રહી છે, પરંતુ વરસાદની પણ જરૂર છે. ખાસ તો પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છ જિલ્લામાં તો આગામી દિવસોની વાત કરીએ તો તારીખ પંદરના રોજ છે વરસાદની ઘટ જોવા મળશે, જેમાં દરિયાકાંઠાના વિસ્તારોમાં સીમિત વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે, એ પણ હળવા હળવા ઝાપટા છે આવશે મિત્રો. પરંતુ વાત કરીએ અમદાવાદની આસપાસની તો રાજસ્થાનની સિસ્ટમને કારણે અમદાવાદ, મહેસાણા અને આ ઉપરાંત ગોધરા, દાહોદ તેમજ દક્ષિણ ગુજરાતમાં મુંબઈ સુધીના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. પંદર તારીખના રોજ છે તાપમાન પણ સારું એવું જોવા મળશે. ત્યારબાદ તારીખ સોળની વાત કરીએ તો સોળ તારીખ દરમિયાન ફરીથી એક બીજી બંગાળની ખાડીની સિસ્ટમ જોવા મળશે, જેના હિસાબે ઉત્તર ભારતમાં સારો એવો વરસાદ જોવા મળશે, પરંતુ સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં ઝાપટા જોવા મળશે. તેમાં પણ સૌરાષ્ટ્રમાં અને ત્યારબાદ દક્ષિણ ગુજરાતમાં ધીરે ધીરે વરસાદની શરૂઆત છે એ જોવા મળશે. સુરત આસપાસ ઝાપટાનો દોર શરૂ રહેશે મિત્રો. ત્યારબાદ મિત્રો સત્તર જુલાઈની વાત કરીએ તો મધ્ય ભારત અને ઉત્તર ભારતમાં વરસાદની જમાવટ જોવા મળશે, જેમાં મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશના વિસ્તારોમાં તેમજ રાજસ્થાનમાં વરસાદ સારો એવો જોવા મળશે, પરંતુ સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતને વરસાદથી સંપૂર્ણ રાહત જોવા મળશે, ફક્ત સીમિત વિસ્તારમાં ઝાપટા જોવા મળશે મિત્રો. અઢાર જુલાઈની વાત કરીએ તો અઢાર જુલાઈની આસપાસ છે એ રાજસ્થાન તેમજ ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશમાં વિસ્તારમાં સિસ્ટમ છે એ કહેર વરસાવશે વરસાદનું અને સારો એવો વરસાદ જોવા મળશે ઉત્તર ભારતના મેદાની પ્રદેશોમાં. પરંતુ સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં મહેસાણા, પાલનપુરની આસપાસ હળવા ઝાપટા જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે ઓગણીસ જુલાઈની વાત કરીએ તો ઓગણીસ જુલાઈના રોજ ફરીથી ગુજરાતમાં વરસાદની જમાવટ અમુક વિસ્તારોમાં જોવા મળશે, જેમાં પાકિસ્તાન કચ્છ બોર્ડર આસપાસના વિસ્તારો જેમ કે ખાવડા, આ ઉપરાંત બેટ, નારાયણ સરોવર તેમજ નલિયાની આસપાસના વિસ્તારોમાં ગાજવીજ સાથે મેઘરાજા પધરામણી કરશે. ઓગણીસ જુલાઈના રોજ ઉત્તર ગુજરાતથી લઈ અને પશ્ચિમ કચ્છ, નલિયા સુધીના વિસ્તારોમાં ભારે ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો.
અને ત્યારબાદ આગામી દિવસોમાં કેવું રહેશે વાતાવરણ તેને લગતી સંપૂર્ણ વાત અમે આવનારા વિડીયોમાં તમારી સમક્ષ વિડીયો મારફતે રજૂ કરતા રહીશું. માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.